નમસ્કાર સાથી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ GUJJU_STARમાં. મિત્રો, તમે ચેનલમાં નવા હો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્ર વર્તુળમાં શેર પણ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું બદલી કેમ્પ વિશે. વધઘટ જિલ્લાના આંતરિક બદલી કેમ્પોનું જે આયોજન કરવામાં આવેલું છે એના બાબતે આજ રોજ તારીખ સોળ આઠ બે હજાર ચોવીસના એક પરિપત્ર થયો છે, જે પ્રાથમિક શિક્ષક નિયામક કચેરી ગાંધીનગર ખાતેથી થયેલો છે. કારણ કે વધઘટ અને આંતરિક જિલ્લા બદલી કેમ્પોનું આયોજન એમના ઓર્ડરથી થતું હોય છે અને એની સીધી દેખરેખ નીચે થતું હોય છે. તો આમનું આયોજન કરવા માટે એક લેટેસ્ટ પરિપત્ર કરવામાં આવેલો છે, જે આપણે જોઈશું, જેમાં વિશેષ છે વધઘટ અને જિલ્લા આંતરિક બદલી કેમ્પોનું આયોજન કરવા બાબત. એટલે કે જિલ્લાની અંદર જે વધઘટ થતી હોય અને જિલ્લાના તાલુકાથી એક તાલુકામાંથી બીજા તાલુકામાં જવા માટે બદલી કરવા માટેનું એક કેમ્પનું ઓનલાઈન આયોજન કરવામાં આવતું હોય છે દર વર્ષે. એ મુજબ આ પણ વખતે આ ઓનલાઈન આયોજન કરવામાં આવેલું છે અને મોટા ભાગે જ્યારે જ્યારે ભરતી થવાની હોય એની પહેલાં એક આ આયોજન કરવામાં આવતું હોય છે. તો આપણે જોઈએ કે વધઘટ એટલે શું? તો મિત્રો, જે સ્કૂલમાં શિક્ષકો ભણાવતા હોય, દાખલા તરીકે પાંચ શિક્ષકો ભણાવે છે, જે રેશિયો નક્કી કરેલો એ મુજબ, પણ અચાનક કોઈ એવું બને છે કે છેલ્લા પાંચેક વર્ષમાં સરકારી શાળામાં આવતા બાળકોની સંખ્યા ઘટે છે, તો ત્યાં શિક્ષક વધમાં પડે છે. હવે જો એ વધમાં પડે શિક્ષક, તો એમને ક્યાં નિમણૂક આપવામાં આવશે? તો એમને એક પોતાના સેન્ટરની સ્કૂલમાં જ્યાં જગ્યા ખાલી હશે ત્યાં આપવામાં આવશે, અને સેન્ટરમાં નહીં મળે તો તાલુકા બીજા તાલુકામાં આપવામાં આવશે, અને બીજા તાલુકામાં નહીં મળે તો જિલ્લામાં કોઈ પણ તાલુકામાં આપવામાં આવશે, અને ત્યારબાદ જો પણ ન મળે તો રાજ્યના બીજા જિલ્લામાં પણ મૂકવામાં આવે છે. જોકે આવું સંજોગો વસાત ભાગ્યે જ બનતું હોય છે કે બીજા જિલ્લામાં જવાનું થાય, કારણ કે પહેલેથી જ શિક્ષકોની ઘટ રહેલી છે એટલે એડજસ્ટ થઈ જતું હોય છે પોતાના જિલ્લામાં. તો મિત્રો, ચલો આગળ વધીએ. હવે આપણે શું કહેવા માગે છે, તો ચાલુ વર્ષે આ કચેરીના આદેશ મુજબ બાર આઠ બે હજાર ચોવીસના થી એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ જે મંજૂર મહેકમ થયેલું છે એ મુજબ વિદ્યા સહાયક, પ્રાથમિક શિક્ષક, ઉચ્ચ પ્રાથમિક શિક્ષકનું વધઘટ અને જિલ્લા આંતરિક બદલી ઓનલાઈન કેમ્પનું આયોજન કરવામાં આવશે. એટલે કે ધોરણ એકથી પાંચ અને છથી આઠના વિદ્યા સહાયક અને પ્રા વિદ્યા સહાયક એટલે કે પાંચ વર્ષ પૂરા ન કર્યા હોય એવા, અને પ્રાથમિક શિક્ષકો અને પ્રાથમિક શિક્ષકો એટલે એકથી પાંચના અને ઉચ્ચ પ્રાથમિક એટલે છથી આઠના શિક્ષકો માટે આંતરિક બદલી કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તો મિત્રો, ઠરાવ એકની પ્રકરણની જે જોગવાઈઓ છે એ મુજબ વિદ્યા સહાયકો ફરજ બજાવતા હોય છે અને એમને કેમ્પમાં વધઘટનો હુકમ કરવાના રહેશે. તો એમાં આપણે વિસ્તૃત માહિતી જોઈએ તો તો વધઘટ બદલી કેમ્પ તારીખ વીસ આઠ બે હજાર ચોવીસથી તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ આનું આયોજન કરવામાં આવશે. એટલે કે જિલ્લા આંતરિક બદલી કેમ્પ જેનો ઓનલાઈનનો પ્રથમ તબક્કો છે એ તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ એ કેમ્પના આયોજનની પૂર્વ તૈયારી છે. આટલા સમયગાળામાં એની પૂરેપૂરી તાણ પૂર્વ તૈયારી કરી લેવામાં આવશે અને બધી બાબતોનું ધ્યાનમાં રાખી અને કરવામાં આવશે. ત્યારબાદ તારીખ એક નવ એટલે કે એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો સમયગાળો કેમ્પનો રહેશે. એટલે આટલા સમયગાળામાં પહેલો તબક્કો પૂર્ણ કરી દેવામાં આવશે. ત્યારબાદ જિલ્લા આંતરિક બદલી કેમ્પનું આયોજન કરવામાં આવશે. એમાં ઓનલાઈન જે છે એનો બીજો તબક્કો છે, જેમાં ચોવીસ નવથી સત્યાવીસ નવની પૂર્વ તૈયારી એટલે કે થોડા ઘણી જે નીતિ નિયમો છે એ મુજબ તૈયારી કરવામાં આવશે. અને ત્યારબાદ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસથી તારીખ ચૌદ બે હજાર ચોવીસ ચૌદ દસ બે હજાર ચોવીસ એ કેમ્પનો સમયગાળો છે. એટલે કે બીજા તબક્કામાં ચૌદ દસ એટલે ચૌદ ઓક્ટોબર સુધીનો સમયગાળો છે. તેમાં બીજા તબક્કાનું ધ્યાનમાં રાખી અને બદલી કેમ્પોની વધઘટ બદલી કેમ્પની કરવામાં આવશે. આ મિત્રો હતી વધઘટ બદલી કેમ્પનો પ્રથમ તબક્કો અને બીજા તબક્કાની માહિતી. તો બદલી કેમ્પ સમયે ધ્યાનમાં રાખવાની બાબતો પણ આપવામાં આવેલી છે, જેમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે છે એ એમને પોતાના પાસવર્ડથી લોગિન જે થવાનું હોય એ મુજબ એ એન્ટ્રી કરશે અને શિક્ષણ વિભાગના અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવની જોગવાઈ મુજબ ખાલી જગ્યાઓની એમની કક્ષાએથી ચકાસણી કર્યા બાદ જ જે તે વિભાગ અને વિષયવાર ચોખ્ખી ખાલી જગ્યાઓ અપલોડ કરવાની રહેશે. એટલે કે જે વધઘટ થાય એના બાદ જે ચોખ્ખી જગ્યાઓ છે એની માહિતી અપલોડ કરવામાં આવશે. ખાલી જગ્યાઓ અપલોડ કરતી વખતે જે તે જિલ્લા વિભાજનમાં જે શિક્ષકો વિકલ્પો મુજબ શાળા ફાળવણીનો હુકમ કરેલો છે તેવા શિક્ષકો પૈકી છૂટા ન થયેલો હોય તે કિસ્સામાં શિક્ષક હાલની શાળામાં ખાલી જગ્યા તરીકે દર્શાવવાની રહેશે અને જે શાળામાં ફાળવણી કરવામાં આવેલી છે તે શાળામાં ભરાયેલી ગણાશે. એટલે કે દાખલા તરીકે કોઈ એક શિક્ષકની બદલી એક શાળામાંથી બીજી શાળામાં થઈ ગયેલી છે, પરંતુ પોતે હાલ જ્યાં કામ કરે છે ત્યાંથી છૂટા થયેલા નથી. તો છૂટા થયેલા નથી ત્યાં જગ્યા ખાલી ગણવામાં આવશે, કારણ કે છૂટા નથી થયા, બાકી બદલી થઈ ગઈ છે. અને જ્યાં ખાલી છે પોતે હાજર નથી થયા તેની ભરેલી ગણવામાં આવશે. એટલે કે ત્યાં ખાલી જગ્યા બતાવવામાં આવશે નહીં, કારણ કે પોતાને છૂટા થઈ અને નવા શિક્ષકો આવશે એટલે પોતે છૂટા થઈને ત્યાં જશે, એટલા માટે તે જગ્યા ભરેલી બતાવવામાં આવશે અને જે કામ કરે છે ત્યાં ખાલી જગ્યા બતાવવાની રહેશે. તો મિત્રો, જિલ્લા પ્રાથમિક શિક્ષક અને વિદ્યાસહાયકને અગાઉ આંતરિક કે જિલ્લા ફેરબદલી થયેલ હોય અને મહેકમ જળવાતું હોય તેવા કારણે છૂટા કરવામાં આવેલ ન હોય તેવા કિસ્સામાં મૂળ શાળા જગ્યા ખાલી જગ્યા તરીકે દર્શાવવાની રહેશે અને બદલીની શાળામાં જગ્યા ભરેલી ગણવાની રહેશે. એ જે આપણે વાત કરીએ એ મુજબ છે. ને જિલ્લાના કાર્યરત શાળાઓની વિગતો અનુસાર શાળામાં નામ, શાળાના ડાયસ કોડ, પે સેન્ટર નામ અને પે સેન્ટરના ડાયસ કોડની વિગતો ચકાસણી કરી અને ઠરાવની જોગવાઈ મુજબ તારીખ એક નવ બે હજાર ચોવીસની સ્થિતિ ચોખ્ખી ખાલી જગ્યાઓ ઓનલાઈન પોર્ટલ પર અપલોડ કરવાની રહેશે. એટલે કે જે શાળાના ડાયસ કોડ આપવામાં આવેલો હોય અને જે શિક્ષકના કોડ અને પે સેન્ટરના કોડ તમામ આપેલો હોય એમની સ્થિતિ એક નવ બે હજાર ચોવીસની સ્થિતિ મુજબ જ ઓનલાઈન પોર્ટલ ઉપર અપલોડ કરવાની રહેશે. હવે ઓનલાઈન પોર્ટલ પર જગ્યાઓ અપલોડ કર્યા બાદ શું કરવાનું? તો ખાલી જગ્યાઓના પ્રકાર કે વિભાગ બદલી કરી શકશે નહીં. જગ્યા બદલવા અંગે કોઈપણ પ્રશ્ન ઉપસ્થિત થશે તો એની સઘળી જવાબદારી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એટલે કે શાસન અધિકારી જે કંઈ જેમના જોડે ચાર્જ છે જિલ્લા શિક્ષણ પ્રાથમિક શિક્ષણ અધિકારીનો, એ એમની પોતાની જવાબદારી રહેશે. એટલે તમામ પ્રકારના નિયમો અને નીતિ નિયમો ધ્યાનમાં રાખી અને બદલી કરવાની રહેશે. કોઈ ચૂક ના થાય તેનું પણ ધ્યાનમાં રાખવું પડશે. અને આપના દ્વારા ખોટી શાળા ડાયસ કોડ કે ખાલી જગ્યા અપલોડ કરવાના કારણે જો કોઈ vidyashayak દ્વારા શાળા પસંદ કરી લીધા બાદ બદલી હુકમનો અમલ કરવા બાબતે જો કોઈ વહીવટી કે કાયદાકીય પ્રશ્ન ઉપસ્થિત થતો હોય તો એની તમામ જવાબદારી શિક્ષણાધિકારીની રહેશે. કારણ કે કોઈને અન્યાય ન થાય એ જોવું પોતાની જવાબદારી છે. એટલા માટે તમામ બાબતો ધ્યાનમાં રાખી ચોકસાઈપૂર્વક શાળાની પસંદગી કરી અને જગ્યાઓ બતાવ્યા બાદ એમને હુકમ કરવાનો રહેશે. તો મિત્રો, એના પછી જે અંદર પેટા સૂચનાઓ છે એ મુજબ પણ એમને માહિતી આપવામાં આવેલી છે, જેમાં શિક્ષણ વિભાગનો સંદર્ભ એક ઠરાવનો પ્રકરણ જી છે, એમાં તેર કલમની જોગવાઈ એવું કહે છે કે કોઈપણ પ્રકારની માગણીની બદલીમાં ભાગ લેનાર પ્રાથમિક શિક્ષક હોય, vidyashayak હોય, પુખ્ત ઉંમર હોય કે પૂરતી સમજણ ધરાવતા હોય અથવા અન્ય ઉમેદવારોને અન્યાય થવાની સંભાવના હોય અને એકવાર ઓનલાઈન માગણીની પસંદ કરેલ શાળાનો હુકમ કોઈપણ સંજોગોમાં રદ થઈ શકશે નહીં. એટલે કે ઓનલાઈન બદલી કેમ્પમાં જે માગણી પોતે કરે છે એમાં કોઈ પણ હુકમ થઈ ગયા પછી કોઈ પણ સંજોગોમાં એને રદ કરવામાં આવશે નહીં. જેમને જે સ્કૂલ હુકમ મુજબ મળ્યું એમાં હાજર થવાનું રહેશે. પાછળથી કોઈ પણ એમની માગણી ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. જેથી ખરેખર આંતરિક બદલી કરાવવા ઈચ્છતા હોય તેવા પ્રાથમિક શિક્ષકો, વિદ્યાસહાયકોએ આંતરિક બદલી કરવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. એનો કહેવાનો મતલબ એવો છે મિત્રો કે જો ખરેખર તમારી ઈચ્છા હોય અને બદલી કરીને બીજે જગ્યાએ જવાનું હોય તો તમારે એમાં અરજી કરવાની રહેશે. કોઈ એવું નથી કે તમે બદલી ના કરાવો ને ખાલી ટેસ્ટ માટે તમે ઓનલાઈન અરજી કરી દો અને પછી હાજર ના થો, એવું કોઈ પણ કાર્ય ચાલશે નહીં. જે બી અરજી કરશે એમને ફરજિયાત એના માટે ઓનલાઈન અરજી કરશે એમને ફરજિયાત પોતાની માગણી મુજબ જવાનું રહેશે. પાછળથી કોઈ એપ્લિકેશન રદ પણ કરવામાં નહીં આવે. એ તમામ બાબતો પણ ધ્યાનમાં રાખવાની રહેશે. અને જો કોઈ જિલ્લામાં કોઈ પણ જગ્યા માટે હાઈકોર્ટ દ્વારા વચગાળાના હુકમથી જે જગ્યા ખાલી રાખવા માટે હુકમ કરેલ હોય અને કેસનો આખરી ચુકાદો આપવાનો બાકી હોય તો હાઈકોર્ટના આદેશ અનુસાર કાર્ય ધરવાની રહેશે, જેથી નામદાર હાઈકોર્ટની અવમાનનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય. એટલે કે કોઈ બાબત છે, દાખલા કે કોઈ જગ્યા છે સ્કૂલની, ત્યાં કોઈ શિક્ષક એ જગ્યા માટે પોતાની પોતે જ ત્યાં નોકરી કરશે એવો કોઈ હક દાવો કરતા હોય અને કોર્ટમાં ગયેલા હોય અને હુકમ આપવાનો બાકી હોય, તો એવા સંજોગોમાં એ જગ્યાને ખાલી જગ્યા બતાવવામાં આવશે નહીં, એ જગ્યા પેન્ડિંગ જ રાખવામાં આવશે. કારણ કે હાઈકોર્ટ જો ચુકાદો કરે તો એનો એ હાઈકોર્ટની અવમાનના ઉપસ્થિત થાય એવો કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત ન થવો જોઈએ. એની તમામ નોંધ નિયામકશ્રીના આદેશ અનુસાર રાખવાની રહેશે. અને મિત્રો, હવે આપણે જોઈએ કે બદલી કેમ્પનું સમયપત્રક ખરેખર શું છે. તો બદલી કેમ્પના સમયપત્રક મુજબ જોઈએ તો વિદ્યા સહાયક, પ્રાથમિક શિક્ષક, ઉચ્ચ પ્રાથમિક શિક્ષક આંતરિક બદલી કેમ્પ કાર્યક્રમ બે હજાર ચોવીસનું વેબસાઇટ છે W W D P Gujarat dot in. એટલે કેમ્પના પૂર્વ તૈયારીનું સમયપત્રક જોઈએ તો તારીખ છે ચોવીસ આઠ બે હજાર ચોવીસથી સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ. એટલે કે ખાલી જગ્યાઓની માહિતી ઓનલાઈન એન્ટર કરવાની કામગીરી જિલ્લા કક્ષાએથી કરવાની રહેશે. એટલે કે જો બદલી કેમ્પ છે એનો તમામ માહિતી છે એની ઓનલાઈન કામગીરી જિલ્લા કક્ષાએથી કરવાની રહેશે. કઈ તારીખથી? ચોવીસ આઠથી સત્યાવીસ આઠ સુધી. પછી જો બીજી વાત કરીએ તો અઠ્યાવીસ આઠ ચોવીસથી ઓગણત્રીસ આઠ ચોવીસ, એટલે કે દિન બે પોર્ટલમાં ખાલી જગ્યાઓનું વેરિફિકેશન કરી અને પોર્ટલનું ટેસ્ટિંગ માટેનો સમયગાળો નિયામક કચેરી કક્ષાએ કરવામાં આવશે. એટલે કે આ પોર્ટલમાં જે જગ્યાઓ છે એનું વેરિફિકેશન કરવામાં આવશે અને એનું ટેસ્ટિંગ, એટલે કે સોફ્ટવેર કામ કરે છે કે કેમ, પોર્ટલ કામ કરે છે કે કેમ, એનું ટેસ્ટિંગ નિયામક કચેરી ગાંધીનગર જે છે એ ત્યાંથી કરવામાં આવશે. તો કેમ્પના આયોજન અંગેનો પ્રથમ તબક્કાનું આપણે સમયપત્રક જોઈએ તો તારીખ એક નવ બે હજાર ચોવીસથી તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ સુધી, જેમાં શિક્ષક વિદ્યાસહાયક દ્વારા આંતરિક બદલી માટે ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી એ ઉમેદવારે પોતાને કરવાની રહેશે. પોતે આંતરિક બદલી કરાવવા માગે છે કે કેમ, અને જો માગતા હોય તો એ ફોર્મ પોતાની જાતે ભરવાનું રહેશે, પરંતુ ઓનલાઈન ભરવાનું રહેશે. ત્યારબાદ બે નવ ચોવીસથી સાત નવ ચોવીસ સુધી તાલુકા દ્વારા અરજી ફોર્મ વેરિફિકેશન કરી અને માન્ય અમાન્ય કારણો સહિત જિલ્લા કક્ષાએ રજૂ કરવાના રહેશે, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી દ્વારા કરવામાં આવશે. એટલે કે જે તાલુકા કક્ષાએ વેરિફિકેશન કરવાનું, કદાચ કોઈ માન્ય હોય કોઈ અમાન્ય હોય, જેને સમય મર્યાદા અને નીતિ નિયમો મુજબ બદલી માટે અરજી ના કરી શકતા તો એ એના કારણો પણ દર્શાવવાના રહેશે. પરંતુ આ જે પ્રક્રિયા છે પૂરી એ તમામ તાલુકા કક્ષા કક્ષાએથી કરવાની આવશે. ત્યારબાદ ચાર નવ બે હજાર ચોવીસથી તારીખ પંદર નવ બે હજાર ચોવીસ સુધી જિલ્લા કક્ષાએ અરજીઓની ચકાસણી કરી એપ્રુવલ કે રિજેક્ટ કરી લેખિત કારણો સહિત અરજદારને જાણ કરવાની રહેશે અને એપ્રુવલ અરજીઓ અપલોડ કરવાની કામગીરી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની રહેશે. એટલે કે જિલ્લા કક્ષાએ એને એપ્રુવલ કરવાની રહેશે. જો એપ્રુવલ ન થાય, એમાં રિજેક્ટ થવું હોય તો લેખિત કારણો સહિત જે અરજદાર, એટલે કે જે શિક્ષકે કેમ્પમાં ભાગ લીધો છે બદલી કેમ્પમાં અને પોતે રિજેક્ટ થાય છે તો એમને કારણોની જાણ કરવાની રહેશે. એ મુજબ જિલ્લા શિક્ષણ પ્રાથમિક શિક્ષણ અધિકારીની જવાબદારી રહેશે. ત્યારબાદ સત્તર નવ બે હજાર ચોવીસથી અઢાર નવ બે હજાર ચોવીસ સુધી રાજ્ય કક્ષાએ વેરિફિકેશનની કામગીરી કરવામાં આવશે. એટલે કે નિયામક કચેરી ગાંધીનગર દ્વારા એની વેરિફિકેશન કરવામાં આવશે અને તમામ બાબતો ચકાસવામાં આવશે, ત્યારબાદ જ આગળની કાર્ય કરવામાં આવશે. અને અઢાર તારીખ સુધી એટલે કે દિન બેમાં પૂરું કરી દેવામાં આવશે. ત્યારબાદ તારીખ વીસ નવ ચોવીસથી બાવીસ નવ ચોવીસ એટલે કે ચારેક દિવસ આસપાસ થશે, જેમાં ઓર્ડર ઇસ્યુ કરવાની કામગીરી કરવામાં આવશે. એટલે કે જેમને જે બદલીની જે જગ્યાઓ છે ત્યાં મળશે કે કેમ, અને મળશે તો હા, એ બધી તમામ ઓર્ડર ફાઇનલ ઓર્ડર ઇસ્યુ કરવાનું નિયામક કચેરીથી થશે કામગીરી. ત્યારબાદ આપણે બીજા કેમ્પની વાત કરીએ તો તારીખ ચૌદ ચોવીસ નવ ચોવીસથી પચીસ નવ ચોવીસ એટલે કે બે દિન બેની ખાલી જગ્યાઓની માહિતી ઓનલાઈન એન્ટર કરવાની કામગીરી જિલ્લા કક્ષાએ. ત્યારબાદ છવ્વીસ નવથી સત્યાવીસ નવ એટલે કે દિન બે પોર્ટલનું ટેસ્ટિંગ અને નિયામક કચેરી, એટલે કે ઉપર જે મુજબ હતું એ જ મુજબ કાર્યક્રમની વિગતો રહેશે. આ મુજબ જોઈએ તો વિદ્યા સહાયકની ભરતીની જે ઉમેદવારો પોતે અરજી કરવી, પછી તાલુકા કક્ષાએ વેરિફિકેશન કરવું અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એની અપ્રુવલ કરવી અને ત્યારબાદ રાજ્ય કક્ષાએ વેરિફિકેશનની કામગીરી નિયામક કચેરીથી કરવામાં આવે અને ત્યારબાદ ઓર્ડર ઇસ્યુ કરવાની કામગીરી, આમ તમામ બાબતોની કામગીરી ત્યાં કરવામાં આવશે. તો મિત્રો, આ હતી બદલી કેમ્પની માહિતી. તો એમાં એક બીજું પણ પત્રક છે જેમાં બાલ વાટિકાથી ધોરણ પાંચના વધઘટ કેમ્પની વિગતો પણ બતાવવાની રહેશે. અને જેનો પત્રકમાં જિલ્લા નગરો, જિલ્લાનું નામ તો જિલ્લાનું, નગરનું હોય તો નગર, અને બાલવાટિકાથી ધોરણ પાંચની કુલ વધઘટ અને ત્યારબાદ ધોરણ પાંચમાં કુલ કેટલા સમાવ્યા, એટલે કે વધઘટ દરમિયાન બાલવાટિકાથી કેટલા વધ પડ્યો તો વધ અને ઘટ પડી તો ઘટ, પ્લસ માઇનસનો આંકડો પણ આપવાનો રહેશે. એમ જ ભાષા, ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન વગેરેની પણ માહિતી છે. તો મિત્રો, આ તમામ માહિતી ટૂંક સમયમાં કેમ્પમાં બતાવવામાં આવશે. ત્યારબાદ શું થશે? તો ત્યારબાદ એવું થશે કે તમામ પ્રક્રિયા પૂરી થશે એટલે જિલ્લા બદલી કેમ્પ આવશે અને જિલ્લા બદલી કેમ્પ આવી જશે એના પછી ભરતી આવશે ધોરણ એકથી પાંચ અને છથી આઠની, એટલે કે જે સમય અનુસાર સરકારે નક્કી કરેલું છે એ મુજબ ભરતી આવશે અને સમય મુજબ જ ભરતી આવશે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ પહેલાં આંતરિક બદલી કેમ્પ થશે, ત્યારબાદ જિલ્લા બદલી કેમ્પ થશે અને ત્યારબાદ મૂળ ભરતી આવશે, જાહેરાત આવશે અને એમાં શું શું ડોક્યુમેન્ટ જોશે એ તમામ બાબતોને લગત આપણે ફરીથી એક વીડિયો મૂકીશું. ત્યાં સુધી તમે ચેનલ ઉપર બન્યા રહો, નવી અપડેટ પણ આપવામાં આવશે. તો મિત્રો, ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો વર્તુળમાં શેર કરજો. ત્યાં સુધી અમે રજા લઈએ. જય જય ગરવી ગુજરાત.